ગુજરાત વિદ્યાપીઠના નવા નિમાયેલા કુલપતિ હર્ષદ પટેલ સામે વિદ્યાપીઠના જ સિનિયર અધ્યાપકે રાજ્યપાલ અને વિદ્યાપીઠના કુલાધિપતિને ફરિયાદ કરી. હર્ષદ પટેલની કુલપતિ તરીકેનો નિમણૂક ખોટી રીતે થઈ છે. તેઓએ સત્તાને સત્તાપક્ષ ગેરમાર્ગે દોરીને ખોટી રીતે નિમણૂક પત્ર મેળવ્યો છે. અધ્યાપકે કુલાધિપતિ ઉપરાંત વિદ્યાપીઠના ટ્રસ્ટીઓને, યુજીસીને તેમજ પીએમ ઓફિસમાં પણ ફરિયાદ મોકલી. અધ્યાપકે આ મુદ્દે કોર્ટમાં કેસ દાખલ કરવા માટે પણ મંજૂરી માંગી છે. ગાંધીજી સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠમાં નવું સત્તામંડળ આવ્યા બાદ નવા કુલપતિ તરીકે હર્ષદ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. તો ખોટી રીતે નિમણૂક થઈ હોવાની રજૂઆત કરવામાં આવી છે. સત્તાના સૂત્રો બદલાયા પણ કુલપતિ મુદ્દે હજુ વિવાદ યથાવત છે. તો અગાઉ પણ કુલપતિ મુદ્દે વિવાદ જોવા મળ્યો હતો, પરંતુ નવા કુલપતિની નિમણૂક થયા બાદ પણ આ વિવાદ યથાવત. વિદ્યાપીઠના સિનિયર અધ્યાપકે આ અંગેની ફરિયાદ કરી છે. તો કુલપતિ હર્ષદ પટેલ સામે વિદ્યાપીઠના જ સિનિયર અધ્યાપક દ્વારા રાજ્યપાલ, વિદ્યાપીઠના કુલાધિપતિને આ અંગે ફરિયાદ કરવામાં આવી. હર્ષદ પટેલની કુલપતિ તરીકેની નિમણૂક છે તે ખોટી રીતે થઈ હોવાની રજૂઆત થઈ છે અને સત્તાને ગેરમાર્ગે દોરી ખોટી રીતે નિમણૂક પત્ર મેળવ્યો હોવાની રજૂઆત કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા જતીન ફોનલાઈન પર જોડાયા છે. જતીન, સત્તાને ગેરમાર્ગે દોરી ખોટી રીતે નિમણૂક પત્ર મેળવ્યા હોવાની રજૂઆત કરવામાં આવી છે, શું વિગત છે?
બિલકુલ, ગુજરાત વિદ્યા ગુજરાત વિદ્યાપીઠના કુલપતિની નિમણૂકને લઈ વિવાદ જે છે તે જોવા મળી રહ્યો છે. કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલની ખોટી નિમણૂક થઈ હોવાની પીએમઓમાં પણ ફરિયાદ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે કુલપતિની નિમણૂક સામે પીએમઓ અને યુજીસીએલમાં ફરિયાદ કરવામાં આવી છે. હિન્દી વિભાગના સિનિયર પ્રોફેસર જે છે તેઓએ ફરિયાદ કરી છે. પ્રોફેસર તરીકે દસ વર્ષનો અનુભવ ન હોવા છતાં તેમની નિમણૂક જે છે તે કરવામાં આવી રહી છે. તેમની માંગ છે કે એક મહિનામાં જો કાયદેસરની કાર્યવાહી અથવા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો તેઓ આંદોલનની ચીમકી આપી છે અને તેઓની સ્પષ્ટ માંગણી છે કે હર્ષદ પટેલની ખોટી રીતે નિમણૂક થયેલ છે તે નિમણૂક રદ કરવી. જી
ક્યાં ક્યાં અંગે રજૂઆત કરવામાં આવી છે?
બિલકુલથી કુલપતિની નિમણૂક સામે થઈ પીએમઓ અને યુજીસીમાં લેખિતમાં તેઓએ ફરિયાદ આપી છે. તેઓએ કહ્યું છે કે રાજ્યપાલને પણ ફરિયાદ કરી છે. તેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે તેઓને દસ વર્ષનો અનુભવ નથી, તે માટે તેઓની નિમણૂક ખોટી રીતે કરવામાં આવી છે. તેઓ કોઈ પણ યોગ્ય પુરાવા પણ નથી મૂકેલા કે દસ વર્ષનો અનુભવ થયો હોવાના. એટલે કે તેઓએ સ્પષ્ટપણે કહ્યું છે જો એક મહિનામાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો આંદોલન કરશે, ભૂખ હડતાલ પર ઉતરશે અને આ માંગણી જે છે કે તેમની નિયુક્તિ રદ કરીને બીજા કોઈ અન્ય પ્રોફેસરને બનાવવામાં આવે.
આ સમગ્ર મામલે હર્ષદ પટેલ દ્વારા કોઈ પ્રતિક્રિયા સામે આવી છે?
બિલકુલ, હર્ષદ પટેલ સાથે હજી મીડિયા સાથે વાતચીત થઈ નથી. હજી મીડિયા તેઓને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ સ્પષ્ટપણે થોડીક જ વારમાં એટલે કે હર્ષદ પટેલ પ્રેસ કરી પ્રેસ કોન્ફરન્સ કરી શકે છે. ત્યારબાદ કહી શકાય કે તેઓ શું માનવું છે તે પણ સ્પષ્ટપણે આવી શકે છે.
જી, આભાર જતીન માહિતી આપવા માટે. તો ખોટી રીતે હર્ષદ પટેલની નિમણૂક થઈ હોવાની રજૂઆત છે તે પીએમઓ વિભાગમાં, યુજીસીમાં રાજ્યપાલને આ અંગેની ફરિયાદ કરવામાં આવી છે. તેમને દસ વર્ષનો અનુભવ નથી છતાં તેમની નિમણૂક કરવામાં આવી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. યોગ્ય પુરાવા પણ તેમણે આપ્યા ન હોવાની વાત કરવામાં આવી છે. એટલે હર્ષદ પટેલ સત્તાને ગેરમાર્ગે દોરીને ખોટી રીતે ઓર્ડર મેળવ્યો હોવાની રજૂઆત થઈ છે. તો ગુજરાત વિદ્યાપીઠના કુલપતિની નિયુક્તિ ખોટી રીતે હોવાની રાજ્યપાલને રજૂઆત થઈ છે અને જો આ અંગે કોઈ કાર્યવાહી, કોઈ કામગીરી નહીં થાય તો આંદોલનના માર્ગે જશે. જો કોઈ નિરાકરણ નહીં આવે તો આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે તેવી પણ રજૂઆત અને તેવી પણ વાત કરવામાં આવી છે. તો આ સમગ્ર મામલે હાલ તો તપાસ પણ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. હર્ષદ પટેલ કે જેમની નિમણૂક છે તે ખોટી રીતે કરવામાં આવી હોવાની રજૂઆત છે પીએમઓમાં, યુજીસીમાં રાજ્યપાલને કરવામાં આવી છે અને તે રજૂઆતમાં કહેવામાં આવ્યું છે કે તેમને દસ વર્ષનો અનુભવ નથી છતાં પણ તેમની નિમણૂક કરી દેવામાં આવી છે. ખોટી રીતે તેમણે ઓર્ડર મેળવ્યો હોવાનો, સત્તાને ગેરમાર્ગે દોરીને તેમણે ઓર્ડર મેળવ્યો હોવાની રજૂઆત કરવામાં આવી છે અને જે પુરાવા આપવામાં આવ્યા છે તે પણ યોગ્ય નથી. યોગ્ય પુરાવા વગર જ તેમની નિમણૂક કરી દેવામાં આવી હોવાની વાત કરવામાં આવી છે. જો કે આ અંગે તપાસ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે અને આ અંગે યોગ્ય નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.